Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ આદુ અને મરચાંની એક તદ્દન નવી જ રેસીપી, જે તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય તો મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો. આ રેસીપી બનાવવા માટે મેં અહીં 4થી 5 નંગ લીલા મરચાં લીધેલા છે. તેને આ રીતે આપણે 4 ભાગ કરી કટ કરી અને ઝીણા પીસમાં કટ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા મરચાંને વારાફરતી કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી એકદમ યુટ્યુબ પર નવી જ છે અને જે તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય તો મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા જ મરચાં કટ કરી દીધેલા છે. ત્યારબાદ આપણે 4થી 5 નંગ આદુના ટુકડા લઈશું, તેને પણ આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી એકદમ નવી હોવાથી બધાને ખૂબ જ ભાવશે, તો તમે આ રેસીપી જોયા પછી તેને ચોક્કસથી ટ્રાય કરજો. હું તમને ગેરંટી સાથે કહું છું કે તમે એકવાર ખાશો તો વારંવાર માગશો. ફ્રેન્ડ્સ, જો આ રીતે આપણે બધા જ આદુના ટુકડાને ધીમે ધીમે વ્યવસ્થિત રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. ફ્રેન્ડ, આ રેસીપી ટેસ્ટમાં એટલી બધી સરસ લાગે છે કે ન પૂછો વાત. હું તમને 100% ગેરંટી સાથે કહું છું કે આ રીતે તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય અને ક્યારેય જોઈ પણ નહીં હોય. જો તમે ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી ન હોય તો મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને તમે એક લાઇક અને શેર ચોક્કસથી કરજો. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણા આદુ અને મરચાં કટ થઈ અને રેડી થઈ ગયેલા છે. એક સરખા પીસમાં વ્યવસ્થિત રીતે આપણે કટ કરી લીધેલા છે. ત્યારબાદ આપણે એક કડાઈની અંદર 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, જ્યાં સુધી ઓઇલ ગરમ થાય ત્યાં સુધી આપણે તેને ફૂલ ગેસ પર રહેવા દઈશું. ત્યારબાદ આપણે 7થી 8 નંગ સૂકી મેથીના દાણા એડ કરીશું. જ્યાં સુધી મેથી ફૂટી અને બ્લેક કલરની ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને તેલની અંદર રહેવા દઈશું, જેથી કરીને મેથીની કડવાશ બધી વહી જાય અને આ રેસીપી આપણને જરા પણ કડવી ન લાગે. અને આ રેસીપીમાં મેથીનો ટેસ્ટ ખૂબ જ મહત્ત્વનો છે, એટલા માટે સૂકી મેથી એડ કરવી કમ્પલસરી છે. જો ફ્રેન્ડ્સ, આપણી મેથી ફૂટી અને હવે બ્લેક કલરની થઈ જવા રહી છે. એકદમ બ્લેક થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે રાઈ એડ કરીશું, જ્યાં સુધી રાઈ ફૂટી જાય ત્યાં સુધી આપણે તેને તેલમાં રહેવા દઈશું. ત્યારબાદ આપણે જે આદુ અને મરચાંની ઝીણી કટકી એડ કરેલી હતી તેને આપણે તેમાં એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે બધી જ આદુ અને મરચાંની કતરણ આપણે તેલની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. હળદર એડ કર્યા બાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે હળદર અને નિમક એડ કર્યા બાદ આપણે તેને ચમચા વડે વ્યવસ્થિત રીતે તેલની અંદર મિક્સ થઈ જાય તે રીતે હળવા હાથે ફ્રાય કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ચમચા વડે વ્યવસ્થિત હલાવી અને તેને ફ્રાય કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રેસીપી કેટલી સરસ દેખાઈ રહી છે. ફ્રેન્ડ્સ, આમ તો તમે બધાએ મરચાં અને ટીંડોળા એવા બધા સંભારા તો ખાધા હશે, પણ ક્યારે શું તમે આદુ અને મરચાં બંને સાથે ટ્રાય કર્યા છે? જો ના, તો તેને ચોક્કસથી ટ્રાય કરજો. ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને આદુ સ્વાસ્થ્યવર્ધક છે અને પાચનતંત્રની ક્રિયાને લગતા રોગમાં પણ ખૂબ જ મહત્ત્વનું છે. જો ફ્રેન્ડ્સ, હું તમને ચમચી વડે એકવાર દેખાડી દઉં, આપણી આ આદુ મરચાંનો Sambharo બની અને રેડી થઈ ગયો છે. ત્યારબાદ આપણે તેની અંદર થોડું પાણી એડ કરીશું, જેથી આપણો Sambharo વધુ પડતો ટેસ્ટી બને. ત્યારબાદ આપણે આ પાણી જ્યાં સુધી બળી ન જાય અને તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. પાણી એડ કરવાનું એક કારણ એ છે કે આપણું Sambharo કડક ન બને, વ્યવસ્થિત રીતે એકદમ સોફ્ટ બને. જો ફ્રેન્ડ્સ, પાણી બધું બળી ગયું છે અને આપણો Sambharo એકદમ સોફ્ટ બની ગયો છે અને બધું તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં, એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ ટેસ્ટી, એકદમ યુનિક અને એકદમ અલગ જ અંદાજમાં આદુ મરચાંનો Sambharo. જો ફ્રેન્ડ્સ, હું તમને 100% ગેરંટી સાથે કહું છું કે આ Sambharo તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યો હોય. આ સંભારાને આપણે રોટલી સાથે ખાઈ શકીએ છીએ અને જો આ Sambharo તમે એકવાર ટેસ્ટ કરશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે એન્ડ સુધી જોજો અને આ Sambharo તમને ટેસ્ટમાં કેવો લાગ્યો તે પણ મને બતાવજો અને તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. Thank you for watching this video.